રાષ્ટ્રસંત ચતુર્થ પટ્ટાચાર્ય આચાર્ય શ્રી સુનિલ સાગરજી મહારાજ શ્રીના અમદાવાદમાં આગમન અવસરે ૬ જુલાઈએ મંગલ પ્રવેશ મહોત્સવ યોજાશે. ૧૦ જુલાઈ ગુરુપૂર્ણિમા ગુરુ આશીર્વાદના મહોત્સવ અને ૧૩ જુલાઈ રવિવારના રોજ ચાતુર્માસ કળશ સ્થાપના મહોત્સવનું આયોજન. આ સમગ્ર કાર્યક્રમ જીએમડીસી ગ્રાઉન્ડ સામે આવેલા ગુજરાત યુનિવર્સિટી કેમ્પસના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આયોજિત થશે. આશીર્વાદ અનુકંપા મહોત્સવની શરૂઆત સ્વર્ણિમ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન યુનિવર્સિટીના સ્વર્ણિમ ગ્રુપ કેમ્પસથી કરવામાં આવી અને આ મહોત્સવનો મહાપ્રવેશ ૬ જુલાઈના રોજ જીએમડીસી ગ્રાઉન્ડ અમદાવાદ ખાતે થશે. ભારતમાં મહાન રાષ્ટ્રસંત, પ્રાકૃત ભાષાના પ્રખર સંત સરસ્વતી શિરોમણી, કઠોર તપસ્વી, તીર્થોદ્ધારક, આધ્યાત્મિક યોગી એવા આચાર્ય શ્રી સુનિલ સાગરજી મહારાજ શ્રી ૬૨ સાધુ અને સાધ્વીજી સાથે ગુજરાતમાં પ્રથમવાર ચાતુર્માસ માટે પધારી રહ્યા છે.
સૌ જગતનું મંગલ થાઓ, વિશ્વનું કલ્યાણ થાઓ એવી ભાવના સાથે આ મોટો મુનિ સંઘ અમદાવાદની ધરતી પર આવ્યા છે. प्रकृति, पर्यावरण और प्राचीन संस्कृति को जीने वाला यह तपस्वियों का संघ यहाँ चतुर्मास करेगा और दूर दूर से लोग सम्मिलित होंगे।
કાર્યક્રમની રૂપરેખા એવી છે કે 6 તારીખે સવારે 7 વાગે સોલા રોડ ભુવનદેવ ચાર રસ્તાથી આચાર્યશ્રી અને અમદાવાદના 10,000થી વધારે શ્રાવકોની સાથે અમદાવાદમાં મંગલ પ્રવેશ કરશે. આપણા મેયર શ્રી પ્રતિભાબેન ઝંડી બતાવીને કર્ણાવટીનો દ્વાર ખોલશે અને પછી આચાર્યશ્રીનો ભવ્ય પ્રવેશ થશે. ત્યાંથી સવારે 7-8 વાગે, 8:25 ત્યાં ગુજરાત યુનિવર્સિટી પહોંચીને ધ્વજારોહણ થશે, જે અમારા જૈન ધર્મનું ધ્વજારોહણ હોય છે. પછી મંડપ ઉદ્ઘાટન થશે અને પછી આચાર્યશ્રીનું અમદાવાદમાં પહેલી વખત પાદ પ્રક્ષાલન થશે અને મંગલ પ્રવચન થશે. જે
અમદાવાદમાં ચાતુર્માસની ઘોષણા સાથે સમગ્ર જૈન સમાજ તેમજ જન જનમાં ઉત્સાહ તેમજ આનંદની લાગણી ફેલાયેલી છે. શિરોમણી પરમ સંરક્ષક શ્રી સૌભાગમલજી કટારિયા, પરમ સંરક્ષક શ્રી કૌશિકભાઈ જૈન, ગૌરવ પ્રમુખ શ્રી શ્રી રાજેન્દ્રભાઈ કટારિયા, અધ્યક્ષ શ્રી રાજેશભાઈ શાહ, મહામંત્રી શ્રી ઋષભભાઈ જૈન, કાર્યાધ્યક્ષ શ્રી લોકેશભાઈ કડિયા ઉપસ્થિત રહ્યા હતા. સ્વર્ણિમ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન યુનિવર્સિટી અને સ્વર્ણિમ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓને ફેકલ્ટીને તમામ સાધુ સાધ્વીજીઓએ આશીર્વાદ આપ્યા. અને ઉલ્લેખનીય છે કે આચાર્યશ્રીના મહોત્સવમાં ભારતના દરેક રાજ્યમાં શ્રેષ્ઠીગણ, ઉદ્યોગપતિઓ, વિદ્વાનો સંખ્યામાં ઉપસ્થિત રહેશે. 6 જુલાઈ રવિવારના રોજ 10,000થી વધુ વિશાળ ધર્મપ્રેમી અને ભક્તો ઉપસ્થિતિમાંનો આચાર્યશ્રીનું રથયાત્રા સદિત ભુવનદેવ ચાર રસ્તાથી અમદાવાદમાં મંગલ પ્રવેશ થશે. આ રથયાત્રા ગુજરાત કોલેજના પ્રાંગણમાં પાસે પહોંચશે અને અહીં વિશાળ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આચાર્યશ્રીના ચાતુર્માસ દરમિયાન સમાજના ઉત્થાન માટે સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક, પ્રાકૃતિક, ભાષા તેમજ આરોગ્યલક્ષી કાર્યો કરવામાં આવશે. તેમજ આચાર્યશ્રીના વ્યાખ્યાન અને પ્રવચનથી જન જનને આશીર્વાદ, સમાજને પ્રોત્સાહન મળશે. આ સમગ્ર કાર્યક્રમ અમદાવાદ જીએમડીસી ગ્રાઉન્ડ સામે આવેલા ગુજરાત યુનિવર્સિટી કેમ્પસના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આયોજિત કરવામાં આવ્યો છે. ટુડે ન્યૂઝ ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ. અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે. મળશે દરરોજ ઇનામ જીતવાની તક. અમારા સભ્ય બનો, જોડાઓ અમારી સાથે.